મેમ, ખાસ કરીને pregnancy માં એવું કહેવાય કે તમે જેટલા એક્ટિવ રહો એટલું વધારે સારું, તમારા માટે પણ અને તમારા બાળક માટે પણ. પણ જ્યારે વાત Traveling ની આવે તો ટ્રાવેલ કેટલું સેફ છે pregnancy માં?
તો હમણાં દિવાળીના તહેવારો આવવાના જ છે, તો આ સવાલ મને બહુ જ કોમનલી પૂછવામાં આવે છે કે મેડમ, Traveling કરવાનું છે, જવાશે? સેકન્ડ ટ્રાઇમેસ્ટર એટલે તમારા ચૌદ અઠવાડિયાથી લગભગ પચીસ છવ્વીસ અઠવાડિયા સુધી ટ્રાવેલ કરો તે સૌથી બેસ્ટ છે. ફર્સ્ટ ટ્રાઇમેસ્ટરમાં બી કોઈક જાતનું કોઈ પણ કોમ્પ્લિકેશન નહીં હોય અથવા તો ડૉક્ટરે તમને કીધું હોય કે તમારું બાળક એકદમ સેફ છે, ફર્સ્ટ ટ્રાઇમેસ્ટરમાં તમને બ્લીડિંગ નથી થયું, તો તમે ટ્રાવેલ કરી શકો છો. થર્ડ ટ્રાઇમેસ્ટરમાં એટલે થર્ટી ટુ વીક્સ પછી તમારે ડૉક્ટરને પૂછીને, ડૉક્ટરની પાસે ચેકઅપ કરાવીને ટ્રાવેલ કરવું જોઈએ. ખાસ કરીને જ્યારે બી તમારું ફ્લાઇટમાં ટ્રાવેલ છે તો તે વખતે તમારે ધ્યાન રાખવાનું કે લાંબી ફ્લાઇટ છે તો વચ્ચે વચ્ચે તમારે પગમાં લોહીની ગાંઠો ન થઈ જાય, એટલે કે થ્રોમ્બોએમ્બોલિઝમ ન થઈ જાય, એને માટે તમારે વચ્ચે વચ્ચે થોડું ચાલતા રહેવું જોઈએ, પ્રોપર હાઇડ્રેટેડ રહેવું જોઈએ. તમારો સીટ બેલ્ટ છે તે પેટ મોટું હોય તમારું તો તમારે બેબી બમ્પની નીચે રાખવો જોઈએ, જેથી કરીને તમને અકળામણ ન થાય. ચોથી વસ્તુ, ખાસ કરીને તમારે ડૉક્ટરનું સર્ટિફિકેટ સાથે રાખવું જોઈએ, જેથી કરીને એરલાઇનવાળા તમને એન્ડ મોમેન્ટ પર તકલીફ ના આપે. મોટાભાગની એરલાઇન્સ લગભગ છત્રીસ વીક સુધી અલાઉ કરતી હોય છે, પરંતુ કેટલીક એરલાઇન્સ તમને ત્રીસ બત્રીસ વીક્સ પછી અલાઉ ન કરે, એટલે તમે બુક કરાવતા પહેલાં એરલાઇન્સ પાસે એ વસ્તુ ક્લિયર કરી લો. જ્યારે પણ તમારું રોડ ટ્રાવેલ છે તો ત્યારે પહેલેથી જ તમે તપાસ કરી લો. ગૂગલના જમાનામાં તો ઇઝી જ છે કે રસ્તા સેફ છે ને, બહુ ખાડા ટેકરાવાળા રસ્તા નથી ને, તો પછી સેકન્ડ અને થર્ડ થર્ડ ટ્રાઇમેસ્ટરમાં તમને પ્રી મેચ્યોર કોન્ટ્રાક્શન્સને થવાની તકલીફ અથવા તો લાંબા રોડ ટ્રાવેલને લીધે તમને એક્સેસિવ વોમિટિંગ થવાની તકલીફ ન થાય. અને જ્યારે તમે ટ્રેન ટ્રાવેલ કરો છો, ટ્રેન ટ્રાવેલ બેસ્ટ જ છે. ખાલી સ્ટેશન પર તમને વધારે ચાલવું પડે, વધારે દાદર ચડવા પડે, તો તે વખતે ધીમે ધીમે દાદર ચડવા જોઈએ અને સ્ટેશન પર વજન એટલે બેગ ને બધું ઉચકવાનું ટાળવું જોઈએ.